હાલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મિત્રોને મજા મજા. હું તો મને બતાવું છું એવી સોળા ફળી, એવી સોળા ફળી જુઓ મિત્રો, અને મોટી મોટી ફળીઓ આવે છે. જુઓ, આ વેલા સડ્યા છે આખી વાડીમાં, વાડી બનાવેલી છે, જોઈ લો મિત્રો. આ સોળા ફળી જુઓ મિત્રો, મોટી મોટી ફળીઓ આવે છે, આવી શીંગું જાડી. આ જુઓ મિત્રો, આવા સોળા તમારી પાસે છે? વેલાવાળો સોળો છે મોટો એવી. જુઓ મિત્રો, શીંગું જુઓ, લાંબી લાંબી ફળીઓ આવે છે. જુઓ મિત્રો, જો આગળ જઈને બતાવશું. આ છે મરસીયું મિત્રો, મરસીયામાં છે મરચાં આવ્યા નથી, કારણ કે ચાર પાંચ છોડવા છે, તારે નથી. ભીંડો છે જુઓ મિત્રો, આ લેબુડી છે, વાડી બનાવેલ છે. જુઓ મિત્રો, લેબુ દેખાય છે. જુઓ મિત્રો, તમને બતાવો, જો લેબુ વળી ગયા છે. જુઓ મિત્રો, જુઓ મિત્રો, આ લેબુડી છે, લેબુ વળી ગયા છે. છે મિત્રો, આ પણ સોળી જ છે. જુઓ મિત્રો, આ વાડી છે આપણી શાકભાજીની. જુઓ મિત્રો, આ છે કેળી, આંબો છે, આ પણ જામફળી છે, ચીકુડી છે. હવે આપણે જોવું ચેવો આવ્યા છે જામફળ. જામફળ આવ્યા છે પણ કાચા છે, શિયાળામાં પાકશે. ઓ મિત્રો, આ પણ જામફળી છે, જામફળ આવ્યા છે પણ બધા કાચા છે. હા મિત્રો, જોઈ લો આ બગીચો આપણો કેવો લાગ્યો. તમે પણ તમારા ઘરે આવી વાડી બનાવજો તો શાકભાજી વેચાતું લેવું પડે નહીં.